હાઇટેક ઠગ ટોળકીના બે ઠગો ઝડપ્યા. હાઇટેક ઠગોએ સિદ્ધપુરના દુર્ગા જ્વેલર્સ સાથે કરી હતી 38,000 રૂપિયાની છેતરપિંડી. પકડાયેલા ઠગોએ અન્ય 13 વેપારીઓને સાથે છેતરપિંડી કરી હોવાની કરી કબૂલાત. માત્ર અઢી માસના સમયગાળામાં ત્રણ ઠગોએ 14 સ્થળોએ આચરી છેતરપિંડી. મોબાઈલ એપ્લિકેશનની મદદથી દુકાનદારોને બતાવતા હતા રૂપિયા જમા થયાનો મેસેજ. બેંકમાંથી આવે તેવો જ મેસેજ ઠગો દુકાનદારોને મોકલીને અપાવતા હતા વિશ્વાસ. પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લામાં ઠગોની ટોળકીએ મચાવ્યો હતો તરખાટ. પોલીસે અલ્પેશજી ઉર્ફે ચોટિયો દિનેશજી ઠાકોર અને નીરજ કરસનભાઈ ચૌધરી નામના આરોપીઓની કરી ધરપકડ. લાલાજી સેંધાજી ઠાકોર નામનો આરોપી હજુ પોલીસ પકડથી દૂર. સિદ્ધપુર પોલીસને ગણતરીના કલાકોમાં ઠગોની ટોળકીને પકડવામાં મળી સફળતા. પોલીસે આરોપીઓની ધરપકડ કર્યા બાદ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યાની તજવીજ હાથ ધરી. Vipul Bhoi, Street News, Patan.